નમસ્કાર મિત્રો, આપણે Halvad માર્કેટ યાર્ડમાં.
આપણે આવી ગયા છીએ Halvad માર્કેટ યાર્ડમાં મિત્રો, આજે જીરું તલ અને કારા તલની હરાજી જોઈશું આજે આપણે કેવી થઈ રહી છે ભાવ.
તલ ને કારા તલ. હરાજી થઈ ગઈ છે મિત્રો. આગળ આપણે પાછળ ઢગલાના ભાવ જોઈ લઈશું કે કેટલા થાય છે.
તો મિત્રો, 3800 રૂપિયા હતા એ ઢગલાના જીરાના અને આના
તો 3780 રૂપિયા.
રૂપિયા. અને મિત્રો, આજે તારીખ થઈ છે 16/12/2025.
અને મિત્રો, આ ઘઉં છે.
આ ઘઉંનો એક ઢગલો છે.
530 રૂપિયા થયો છે મિત્રો. થોડાક લોટ
ઘઉં 530 રૂપિયા થયેલ છે મિત્રો.
મિત્રો, આ કારા તલ.
કારા તલ છે, 3701 રૂપિયો.
કારા તલ પણ જોઈ શકો છો મિત્રો. કારા તલ
3701 રૂપિયો થયેલ છે મિત્રો, એટલે 3701 રૂપિયો.
કારા તલ હોય તો બજાર સારી છે મિત્રો. અને મિત્રો,
આ સફેદ તલ છે મિત્રો,
1650 રૂપિયા.
1650.
જોઈ શકો છો મિત્રો તલ.
તલ. આ પાછા ઘઉં મિત્રો, 501 રૂપિયો.
ઘઉં છે મિત્રો. 501 રૂપિયો થયેલ છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો. જીરું 3540 રૂપિયા જીરાના. આ મિત્રો વરિયાળી છે.
રૂપિયા વરિયાળી છે
મિત્રો. થોડોક કલર મોરો પડી ગયો છે.
કલર થોડોક મોરો પડી ગયો છે. 1300 રૂપિયા થયેલ છે.
1300 રૂપિયા. તો આભાર ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોવા માટે.
જીરું છે મિત્રો, જોઈ શકો છો.
હવે એડાની હરાજીમાં આવી ગયા છે મિત્રો. 1316 રૂપિયા એડા જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આજે આવક ઓછીના કારણે હરાજી પતી ગઈ છે અને આગળ થાય છે હરાજી, તો આપણે એ તરફ પણ જઈશું. પણ ઢગલામાં ભાવ આવી ગયા છે, તો મિત્રો, એ ભાવ લઈ લઈશું આપણે આજે. 1274 રૂપિયા, 1321 રૂપિયા થયેલ છે મિત્રો. એરંડા જોઈ શકો છો મિત્રો. 1270 રૂપિયા. 1299 રૂપિયા થયેલ છે મિત્રો. 1308 રૂપિયા. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને લાઈક કરી નાખજો. અને મિત્રો, કોમેન્ટમાં જણાવી દીજો કે આપ કઈ જર્સીના ભાવ જાણવા માગો છો, તો મિત્રો, અમે એનો પણ વિડીયો બનાવીને આ ચેનલ ઉપર મૂકીશું. તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. 1300 રૂપિયા થયેલ છે મિત્રો.
અને 1100 પૂરા. તો મિત્રો, લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, વિડીયો પૂરો જોવા માટે આભાર ખેડૂત મિત્રો.